ખેડા જિલ્લામાં આવેલા નડિયાદ શહેરમાં સફાઈ કામદારો અને મનપા વચ્ચે ચાલી રહેલા વિવાદને લઈ હાલમાં શહેરમાં પારાવાર ગંદકી ફેલાયેલી જોવા મળી રહી છે. નડિયાદ પશ્ચિમ તેમજ ટાઉન વિસ્તારમાં કચરાપેટીઓની આસપાસ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. મનપા દ્વારા સફાઈ માટે યોગ્ય આયોજન કરવામાં આવે તેવી માંગ શહેરીજનો દ્વારા કરવામાં આવી છે. નડિયાદ શહેરમાં છેલ્લા બે દિવસથી બે હજાર ચૌદમાં નિમણૂક કરવામાં આવેલ કર્મચારીઓને એજન્સીઓમાંથી મૂકવાના નિર્ણયને લઈને ભારે હોબાળો મચ્યો છે. ત્યારે શહેરમાં સફાઈ કર્મીઓ હડતાલ ઉપર ઉતરતા શહેરના સોસાયટી વિસ્તારમાં અને જાહેર માર્ગ ઉપર મૂકવામાં આવેલ કચરાપેટીની આસપાસ કચરાના ઢગલા ખડકાયેલા જોવા મળ્યા છે. આ ઉપરાંત મુખ્ય માર્ગની પણ સફાઈ ન હોવાથી માર્ગ ઉપર ગંદકી જોવા મળી રહી છે. એક તરફ શહેરમાં થોડા દિવસ અગાઉ કોલેરા ફાટ્યો છે, ત્યારે શહેરમાં ફેલાયેલી ગંદકીની સ્થિતિ જોતા રોગચાળો ફેલાવાની દહેશત સ્થાનિકો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.